સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું ફરીને સ્વાગત કરું છું. અત્યારે વર્લ્ડ વોર જેવી પોઝિશન છે. ઈરાન, ઇઝરાયલ, લેબનોન, સિરિયા, ફિલિસ્તીન વચ્ચે અત્યારે યુદ્ધ જેવો માહોલ છે કે કદાચ યુદ્ધ ચાલુ જ છે. એ વચ્ચે હીરા ઉદ્યોગ સીવીડીની માર અને બીજા આવા જે પરિબળોમાંથી બહાર આવવાનો પ્રયાસ કરે છે, પરંતુ નિષ્ફળતા મળતી હોય એવું લાગે છે. અને દરેક વખતે આપણી ચેનલ ઉપર આપણે વાસ્તવિકતા બતાવીએ છીએ ત્યારે ઘણા લોકો એમ કહે છે કે નેગેટિવિટી વધારે બતાવો છો, ત્યારે અત્યારે નેગેટિવિટીની નહીં પરંતુ એક ખૂબ પોઝિટિવ સમાચાર આપની વચ્ચે લઈને આવ્યો છું. અને આપને સાંભળીને આશ્ચર્ય થશે કે આપણા પૂર્વજો એમ કહેતા હતા કે ભૂખે મરીને માયા ભેળી કરી ભલે લાખ કરોડ દાટી રહેશે દરબારમાં, ત્યારે આજે નક્ષત્ર ડાયમંડ સેફમાં પણ એવું જ થયું છે. કોઈની મસ્ત મોટી રકમને ઉધઈ લાગી ગઈ. જ્યારે પાર્ટી લેવા આવી જ્યારે પાર્ટી લેવા આવી ત્યારે ખબર પડી કે પૈસાને ઉધઈ લાગી ગઈ છે. ત્યારે બજાર તો અત્યારે આર્થિક તંગીનો સામનો કરી રહ્યું છે, ત્યારે ઘણા લોકો એવા પણ છે કે જેના પૈસાને ઉધઈ લાગી જાય છે.
હવે શૂટિંગ ઉતારે છે,
શું નામ છે તમારું?
નાથુભાઈ.
નાથુભાઈ, શું કામ કરો છો બજારમાં?
મેં અહીંયા ડાયમંડનો કારખાનો ચલાવું છું.
કેવું વાતાવરણ છે અત્યારે?
બહુ અતિ ખરાબ છે.
દિવાળી પછી સુધરશે?
ના, સુધરવાની કોઈ આશા જ નથી.
કોઈ દી નહીં સુધરે અટાણે એવું લાગે.
અત્યારે પચાસ ટકા ઉપર કારખાનાઓ બંધ થઈ ગયા છે. બહુ હાલત અતિ ખરાબ છે.
ધંધા થાય છે?
કાંઈ થતું નથી.
તો તો સારું ન કહેવાય, ધંધો થતો હોય તો.
મેન્યુફેક્ચર મેન્યુફેક્ચર આજકાલ તેને દોઢ વર્ષથી નુકસાન કરતા આવી રહ્યા છે.
ધંધો જ નથી થતો કાંઈ, આવ નવરા બેઠા બધા બિલકુલ.
દોઢ વર્ષથી મેન્યુફેક્ચરર નુકસાન કરે.
હા, મેન્યુફેક્ચર જ ઓલ નુકસાન કરે છે.
શું નામ તમારું મિત્ર?
રમેશભાઈ ભાલાળા, મોણપર,
ગામ? બરાબર છે. શું કામ કરો છો બજારમાં?
હિરણ દલાલી, લેવેશ લેવેશ.
ધંધો થાય છે?
નહીં, કાંઈ થતો નથી, નવરા થઈ હાવ. ઘેરે બે આવવાના, ધંધે તો આવવું પડે. છ વાગે ઘેરે, હવે દસ વાગે આવીએ. કાંઈ ના, કાંઈ લાગતું નથી સુધરે એવું.
વાતાવરણ સુધરશે?
બધા એ મોટા તો એમ કે કાંઈ થાય એમ નથી, આપણે હોય હાલવાનું હોય,
ચા પાણીના પેટ્રોલના ઊભા થઈ જાય છે?
કાંઈ ન થાય. ઘરનું પેટ્રોલ ને ખાવાનું સાપણ બધું ઘરનું.
ઓકે
આ જૂના હોય વાપરીને વાવા જેવું, અટાણે કાંઈ છે નહીં, સમજ્યા?
ઓકે, કોઈ વાત કરશો? શું નામ તમારું?
મુન્નાભાઈ રાજુલા.
શું કામ કરો બજારમાં?
બસ હીરામાં લેવી વેચી એવું કરીએ.
ધંધો થાય છે અત્યારે?
ધંધો હાવ ઠપ છે.
અત્યારે જે લોકો સાંભળે છે એમાંથી કોઈને પણ પોઝિટિવ વાતાવરણ લાગે છે ખરું?
પોઝિટિવ છે જ નહીં,
પોઝિટિવ?
પોઝિટિવ છે જ નહીં.
ઓકે ઓકે,
નેગેટિવ જ છે હાવ. કેટલા બે વર્ષથી.
ત્રીસ વર્ષથી મેં શું મેન્યુફેક્ચરમાં એટલો ખરાબ વાતાવરણ મારી લાઈફમાં નથી જોયો.
હા. લોકો અત્યારે એમ કહે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી અત્યારે બજારમાં છીએ, આવું વાતાવરણ ક્યારેય જોયેલું નથી. હીરા ઉદ્યોગ અત્યારે મંદીના સમયમાંથી પસાર થયો છે અને કારમી મંદી અત્યારે એવી ચાલી રહી છે કે જે અત્યાર સુધીના હિસ્ટ્રીમાં ક્યારેય આવો મંદીનો સામનો હીરા ઉદ્યોગે કરેલો નથી. અમારી ચેનલ Paresh Kachhadiyaને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.